Dhoraji ST depot ખાતે રેડક્રોસ સોસાયટી ધોરાજી શાખા અને એસટી બસ સ્ટેશન સાથે સંકલન કરી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડેપોના ડ્રાઈવર, કંડક્ટર ઉપરાંત વહીવટી અને મિકેનિક વિભાગના કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું. ત્યારે અંદાજે 50 જેટલી રક્તની બોટલો જરૂરિયાતમંદ દર્દીઓ માટે એકત્રિત કરવામાં આવી હતી.
મારું નામ Prakash Kumar B Galoriya, Indian Red Cross Society Dhoraji taluka branch. આજ રોજ ધોરાજી એસટી ડેપો સાથે Indian Red Cross Society Dhoraji taluka branch સાથે સંકલન કરી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ડેપો ખાતે કરવામાં આવેલ, જેમાં ધોરાજી એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, ઓફિશિયલી સ્ટાફ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવેલ અને આમ જનતા દ્વારા પણ બ્લડ ડોનેટ કરવામાં આવેલ અને 60થી 70 જેટલી બોટલોનું કલેક્શન કરવામાં આવેલ હતી અને આમ જનતાને પણ વધુમાં વધુ બ્લડ ડોનેટ કરવામાં આવે એવી અપીલ કરવામાં આવે છે.
મેનેજર શ્રી ધોરાજી પીએલ ડાંગર. આજ રોજ ઇન્ડિયન રેડક્રોસ બ્રાન્ચ ધોરાજી દ્વારા ધોરાજી ડેપોમાં આવી driver, conductor, ADM staff, workshop staff તમામ કર્મચારીઓ સાથે સંકલન કરી અને અમે આજરોજમાં રક્તદાન મોટાભાગના કર્મચારીઓ કરે જેવું અમારું આજરોજનું આયોજન છે.